Narmada અને તેના આજુબાજુના વિસ્તારમાં આપણે જોયું છે કે આદિવાસીઓના અનેક પ્રશ્નો છે અને આ વાતને લઈ અને દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava આપણને અનેકવાર પ્રશ્નો ઊભા કરતા જોવા મળે છે. અને હવે ફરી એકવાર સંકલન સમિતિની બેઠક મળી હતી અને એની અંદર Chaitar Vasavaએ અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે નર્મદા અને તેના આજુબાજુના વિસ્તારમાં હાલ આદિવાસીઓ ભારે નારાજ છે. તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તેમના જળ, જમીન અને જંગલના પ્રશ્નોને લઈ અને અનેકવાર વિરોધ પણ કરી રહ્યા છે. અને આ વાતને લઈ અને Chaitar Vasava ક્યાંક ને ક્યાંક દરેક વખતે એમના સમર્થનમાં આવે છે, વિરોધ પણ કરે છે. અને હવે ફરી એકવાર સંકલન સમિતિની એક બેઠક યોજાઈ હતી, જેની અંદર ત્યાંના લોકોના પ્રશ્નોને લઈ અને ચર્ચા થવાની હતી. અને એની અંદર આ સમગ્ર બાબતને લઈ અને આ બેઠકને લઈ અને Chaitar Vasavaએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
બેઠકમાં કયા કયા મુદ્દા ખાસ?
આજે જિલ્લાના કલેક્ટર અને મેજિસ્ટ્રેટ સાહેબશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની હમણાં બેઠક મળી છે. ત્યારે આ બેઠકમાં જેટલી પણ આંગણવાડીઓની ઘટ છે, શાળાઓના ઓરડાઓની ઘટ છે, એ તાત્કાલિક ધોરણે ટેન્ડર પ્રક્રિયા કરીને પૂર્ણ કરવાની મેં રજૂઆત કરી છે. સાથે સાથે જિલ્લામાં આવતા જેટલા પણ જિલ્લા પંચાયતના, સ્ટેટના અને નેશનલ હાઈવેના રોડ છે, એમાં તાત્કાલિક ધોરણે એને પેચવર્ક કરવામાં આવે અને એમની સાઇટોમાં જે ઝાડી ઝાકરાઓ ઉગી નીકળેલા છે એનું કટિંગ કરવામાં આવે એ વાત છે. ત્રીજું કે જીતગઢથી જે જૂના રાજનું રોડનું કામ જે ઘણા સમયથી પડતર છે, આજે ડીસીએફ શ્રી અને કલેક્ટર સાહેબ અને બધા જ લોકોના સંકલનથી સત્વરે એનું નિરાકરણ આવે અને રોડનું કામ ચાલુ થાય એ બાબતે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે નર્મદા જિલ્લાના તમામ તાલુકાના લોકોના હિતને લઈને અનેક જુદા જુદા 17 જેટલા મારા પ્રશ્નો હતા. મનરેગાની રોજગારી દિવાળી પછી ચાલુ થાય એની માટે પણ મેં રજૂઆત કરી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા બધી જ બાબતોમાં મને આશ્વાસન આપ્યું છે કે દિવાળી જેવી પતે લાભ પાંચમ પછી તમામ પ્રકારના કામો સત્વરે ચાલુ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે એવી અમને બાહેધરી એમણે આજે આપી છે.
સંકલનમાં પ્રથમવાર ધારાસભ્ય કે સાંસદ ના દેખાયા.
આજની સંકલન એ ખૂબ જ મહત્વની બેઠક હોય છે, જેમાં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જિલ્લાના તમામ શાખાના અધિકારીઓ હાજર રહી છે. પોલીસના એસપી, ડીસીએફ અને ડીડીઓ, નિયામક તમામ લોકોની હાજરીમાં આ મિટિંગ યોજાતી હોય છે. ત્યારે મને લાગે છે કે નર્મદા જિલ્લાના સાંસદશ્રીઓ હોય કે ધારાસભ્યશ્રી હોય કે બીજા પદાધિકારીઓને આને ગંભીરતા નહીં હશે. આજે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ અને હું હાજર હતા અને લોકહિતના તમામ પ્રશ્નોને તાત્કાલિક નિવારણ આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે.
તમારા પ્રશ્નો રજૂઆત કરી ત્યાર પછી લોકો એવું કહેશે કે Chaitar Vasava આવી અને પોતાના કામો અને પ્રશ્નો ઉતારી દે, ત્યાર પછી એ લોકો પ્રશ્નો ઉઠાવશે તો?
અમે આવીને રજૂઆતો કરી છે. તમે જોયું હશે, મનરેગાની રોજગારી બંધ છે, જૂના રાજ જેવા ઘણા ગામોના રોડ નથી, સાઇડ કટિંગો નથી થયા. એ પ્રકારે પીવાના પાણીની વાતો કરી છે. આવનારા દિવસોમાં સિંચાઈની કઈ રીતના સુવિધાઓ કરી શકીએ આપણે. સાથે સાથે એટીવીટીમાં જે બહારના લોકોને, કોન્ટ્રાક્ટરોને જે સભ્ય બનાવ્યા એને પણ રદ કરવા માટેની મેં એમને વાત કરી છે અને નવી કમિટી બનાવવાની વાત કરી છે. એવી ખૂબ જ મહત્વ બાબતોની એકદમ ઝીણવટપૂર્વક આજે ચર્ચા કરી છે અને એમણે મને માહિતી પણ પૂરી પાડી છે.
2020-21ના કામો નથી થયા તે બાબતે પણ કંઈ રજૂઆત થઈ હતી, તો એમાં શું નિરાકરણ આવ્યું?
નાણાં પંચમાં 15મું નાણાં પંચના 2020-21થી લઈને આજ દિન સુધી 10% જિલ્લા કક્ષાના જે કામો હતા એ હજુ પણ પૂર્ણ નથી થયા. એ પ્રકારે સાંસદશ્રી હોય કે મારી ગ્રાન્ટ હોય, એ ગ્રાન્ટના કામો પણ 2024ના પૂર્ણ નથી થયા. ત્યારે મેં વહીવટી તંત્રને કીધું કે અમારા જેવા ધારાસભ્ય અને સાંસદશ્રીના કામો તમે પૂર્ણ નહીં કરતા હોય તો બીજા સામાન્ય લોકોનો તો શું જવાબ તમે આપતા હોય? ત્યારે એ બાબતે અમારે ઉગ્રતાથી કલેક્ટર સાહેબને કીધું તો કલેક્ટર સાહેબે પછી એમને કીધું છે કે ભાઈ, મને આટલા દિવસમાં એનું નિરાકરણ આવવું જોઈએ. આગજન્ય ઘટનાઓથી જેટલા ઘરો બળ્યા છે એને પણ વળતર મળે. જે લોકો કરજણ નદીમાં જે બે બાળકો આકસ્મિક મૃત્યુ થયું એમને પણ વળતર મળે, એવી તમામ બાબતોની આજે ચર્ચાઓ થઈ છે.
20-21ના જે કામો છે તે જૂના ભાવમાં થયા હતા અને 25 આવી ગયો, તો હવે નથી મંજૂર થઈ રહ્યા એવું કંઈ જાણવા મળ્યું?
હા, તમે જોઈ શકો છો, હવે તો જિલ્લા પંચાયતની હવે ચૂંટણી આવવાની, ત્યાં સુધી 20-21થી લઈને હમણાં સુધીના કામો પૂર્ણ નથી કર્યા અને એને ફેરબદલ કરવાની વાત છે. ત્યારે આવી વહીવટી તંત્રના ભૂલના કારણે લોકોના વિકાસ માટે જે કરોડો રૂપિયા આવે છે તે કરોડો રૂપિયા યોગ્ય જગ્યાએ વપરાતા નથી અને બચત પેટે ફરી એમાં જમા થઈ જાય છે. એ એક ગંભીર બાબતો છે.
અહીંયા Chaitar Vasava દ્વારા ફરી એકવાર ત્યાંના લોકોના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. એ સંકલન સમિતિની બેઠકમાં Chaitar Vasava દ્વારા આંગણવાડીઓ, આપણે જોયું કે Chaitar Vasava અનેકવાર ત્યાં આંગણવાડીઓ અને શાળાઓને લઈ અને પ્રશ્નો ઉઠાવતા જોવા મળે છે. શિક્ષકોની ઘટ છે એ વાતના પ્રશ્નો ઉઠાવતા જોવા મળે છે. વધુ એક મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે રોડ રસ્તાનો. આપણે જોયું કે રોડ રસ્તાને લઈ અને જૂનારાજ ગામમાં Chaitar Vasava દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. ત્યારબાદ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આજુબાજુના અનેક વિસ્તારોમાં હવે આ વાતને લઈ અને વિરોધ કરવામાં આવશે. વધુમાં તેમના દ્વારા એપીએમસીને લઈ અને વાતો કરવામાં આવી કે એપીએમસીમાં પણ હવે જે કડદા થઈ રહ્યા હોય કે કોઈ પણ પ્રકારે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો હોય એ વાતની પણ ચર્ચા કરવામાં આવી. એટલે કે હાલ આ સમગ્ર બાબતોને લઈ અને Chaitar Vasava દ્વારા સંકલન સમિતિની બેઠકમાં ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવ્યા છે અને આ વાતને લઈ અને હવે સરકાર દ્વારા કંઈક ને કંઈક કરવામાં આવે એવી પણ રજૂઆત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતને લઈ અને આગામી સમયમાં શું થશે એ તો હવે જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.